નમસ્કાર ખેડૂત મિત્રો, ગામ પાડાસણ, તાલુકો રાજકોટ, જિલ્લો રાજકોટ. આજે આપણે અરવિંદભાઈ વઘાસિયાની વાડી આવ્યા છીએ. તો અરવિંદભાઈ વઘાસિયાએ આ મગફળીમાં એક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, તો એમની પાસેથી જ માહિતી લઈએ. અરવિંદભાઈ, જણાવજો, હું શેનો ઉપયોગ કર્યો હતો?
આપણે ટ્રૂ કાર્બનનો ઉપયોગ કરેલો છે.
ટ્રૂ કાર્બનનો.
4 કિલો નાખેલા, 10 વીઘામાં 4 કિલો નાખેલો છે.
10 વીઘામાં 4 કિલો. હવે એ વાપરવાથી તમને શું ફરક શું દેખાણો એ ખેડૂત મિત્રોને કહેજો.
હરિયાળી છે, પીડાશ નથી પડતી અને માંડવીમાં
રોનક છે,
રોનક છે.
ગ્રીન આમ ટૂંકમાં લીલી છે.
હા.
બીજું, વરસાદ કેવો છે અત્યારે?
વરસાદ બહુ છે તોય પીળી પીળી નથી.
હા, અને આજુબાજુમાં ખેતરમાં કઈ રીતના છે?
એમાં છે 15-20 દી મોડી વાવેલી છે અને અમારે 15-20 દી મોડી વાવેલી, ઓલી વહેલી વાવેલી છે, તો અમારે એની હારે માંડવી દેખાય છે.
તમારા કરતાં એને વહેલી વાવેલી છે તોય.
20 દીનો ફેર છે.
હા, હવે આ ભાઈનું આપણે પરિચય લઈએ. શું ભાઈ, તમને શું ફરક લાગે છે?
ભાગ્યા છે.
કેટલી નાખ્યું તો આપણે તમને ફરક શું લાગે છે ટ્રૂ carbon નાખવાથી?
ફરક તો સારો બતાવે છે.
હા, 10 વીઘામાં આપણે 4 કિલો નાખેલું હતું, બરાબર?
એમાં 4 કિલો ખાતર હારે ભેળવેલું છે.
જોઈ લો અત્યારે ખેડૂત મિત્રો, આ રીતના ટૂંકમાં કલર છે. વરસાદ ફૂલ છે છતાંય. જમીન કેવી છે અરવિંદભાઈ આપણી?
જમીન મીડિયમ આપણે કાસો છે. આપણે આને કેટલા 20 દી, એક મહિનો થયો.
આ મગફળીને કેટલા દિવસ થયા?
આ 20 આવે ને અત્યારે 20 દી થયા છે.
આજે તારીખ છે 6 જુલાઈ.
આ 20 આવે ત્યારે એક મહિનો થાય.
20 તારીખે એક મહિનો થાય ને.
માંડવી એમ લાગે કે આપણે 2 મહિનાની, 1.5 મહિનાની.
આ ખેડૂત મિત્રો 20 દિવસની મગફળી છે, જોઈ લો તમે.
20 વાવેલી છે, આવે 20 થઈ ત્યારે.
20 જૂને, 20 જૂનનું વાવેતર છે. આ 20 જુલાઈએ મહિનો થાય. આજે 6 જુલાઈ છે.
અને આગળ જો પાતળા પાતળા.
જોઈ લો. બીજું તમારે કંઈ ખેડૂતોને ભલામણ કરવી હોય તો?
આ સારામાં સારું carbon આપણે ઓરિજિનલ આવે.
હા.
50 કિલોની બેગ આવે છે, એમાં નથી રિઝલ્ટ મળતું. અમારે બે જણાએ છાંટેલું પણ નથી રિઝલ્ટ.
બરાબર.